આદિવાસી સમાજની અનોખી પરંપરા સાથે એક મહિનાની મહેનત, દસ દિવસ સુધી પૂજા વિધિ કરી અને દસ લાખના ખર્ચે મોટી આમરોલ ગામમાં દેવોનો લગ્ન લેવાયા. આજના યુગમાં રાજકીય પક્ષાપક્ષી કે અન્ય પરિબળોના કારણે ગામની એકતા સતત તૂટતી જાય છે, ત્યારે છોટાઉદેપુર જિલ્લામાં ઉજવાતા ઈંદના ઉત્સવોમાં ગામની એકતા અને સહભાગિતા હજી પણ અકબંધ રહેવા પામી છે. અને આવા જ એક મોટી આમરોલ ગામની વાત કરીએ તો આ ગામમાં આદિવાસી, દલિત સમાજ અને બારસો પરિવારોમાં બાર હજાર લોકો નિવાસ કરે છે અને જેતપુર પાવી તાલુકામાં આ સૌથી મોટું ગામ છે. ગામના લોકો એકતા દાખવી સમગ્ર ગામના લોકો સો વર્ષ બાદ વીસ લાખના ધામધૂમપૂર્વક દેવોની પેઢી બદલી જુવેરીઓ ઈંદ ઉજવે છે. આજથી સો વર્ષ પહેલા ગામના દેવી દેવતાઓની પેઢી બદલવામાં આવી હતી. તે બાદ હવે ગામ લોકો ભેગા મળીને ગામની પેઢી બદલી દેવોના લગ્ન લેવાનું નક્કી કરી દસ દિવસથી ગામની સીમમાં આવેલા ચોત્રીસ જેટલા દેવસ્થાનોના જૂના માટીના ઘોડા અને લાકડામાંથી ઘડેલા દેવ પ્રતીકો દૂર કરી નવા દેવોના ઘોડાની ખૂટડા બદલે કરુંડિયા ઈંદમાં હળની પૂજા વિધિ સાથે ઈંદની ઉજવણી કરી છે. આદિ અનાદિકાળથી ચાલતી આવતી પરંપરા મુજબ ગામમાં સુખાકારી જળવાઈ રહી તેવી માન્યતા મુજબ ગામના લોકો દસ દિવસ સુધી માત્ર બાફેલો ભાત અને મરચું જમવાનું વ્રત પાળ્યું હતું. આજે ગામની મહિલાઓ અડદની દાળ વાટીને ઢેબરા બનાવી દેવોને ધરાવી અને આખું ગામ સામૂહિક આજથી પાકું ભોજન જમ્યા હતા. ગઈ રાત્રિના આજુબાજુના પંદરથી વીસ જેટલા ગામોમાં લોકો ઢોલ માદલ સાથે કરમ અને કળાના ઝાડની પૂજા વિધિ કરી દસ ડાળીઓ કાપવાની કુદરત પાસે મંજૂરી માંગે છે, જે ડાળીઓને જમીન પર પડવા દેવામાં આવતી નથી અને આ ડાળીઓને વાજતે ગાજતે અખાડા સુધી લાવી ડાળીઓને સતત ફેરા નાચતા ગાતા રમાડવામાં આવે છે અને ડાળીઓની પૂજા વિધિ કરી ડાંગરની પૂજ પાડી ડાળીઓને રોપવામાં આવે છે. જે બાદ સદીઓ જૂના દેવોના પાટલાની માટલા ડાળીઓ આગળ સ્થાપના કરી બળવા દ્વારા આખી રાત ગાયના રૂપે કથા કરવામાં આવે છે. જ્યારે ગામના લોકો એક જ પ્રકારના પારંપરિક વસ્ત્રો ધારણ કરી નાચગાન કરે છે અને વહેલી સવારે સ્થાપના કરેલ ડાળીઓને વાજતે ગાજતે નદીના પાણીમાં ડુબાડી વિસર્જન કરવામાં આવે છે. આદિવાસી સમાજની વર્ષો જૂની માન્યતા મુજબ ગામની મહિલાઓ દેવોના લગ્નના લોકગીતો ગાય છે તો બળવા દ્વારા ગાયના રૂપી કથા કરી દેવોના લગ્ન કરાવવામાં આવે છે. ત્યારે મોટી આમરોલ ગામમાં ઈંદની ઉજવણી પ્રસંગે રાજકીય પક્ષાપક્ષીથી ઉપર ઉઠી તમામ રાજકીય પક્ષોના આગેવાનો પણ હાજર રહ્યા હતા.
મારા મોટી આમરોલ ગામે જે બીજી તારીખથી શરૂ કરી અને આઠ તારીખે જુવારા વાવે અને આજે જે અમારા મોટી આમરોલ ખાતે જે અમારી આદિવાસી સંસ્કૃતિ, આદિવાસી ઓળખ, આદિવાસી રહેણીકરણી અને આદિવાસી પહેરે પહેરવેશની આજે અમે આજે જુવારિયા ઈંદ અને દેવોની પેઢી બદલવાનો જે આજે અમે આ કાર્યક્રમ કરી રહ્યા છે, એની અંદર અહીંયા હજારોની સંખ્યાની અંદર સૌ આજુબાજુ ગામ અને અમારા ગામના તેમજ સૌ છોટાઉદેપુર જિલ્લા અને છોટાઉદેપુરના તમામ તાલુકા અને એમાં આવતા તમામ ગામના સૌ આદિવાસી ભાઈઓ અને અન્ય સમાજના સૌ આગેવાનો અને સૌ અહીંયા ભાઈઓ, બહેનો, યુવાનો ઉપસ્થિત રહ્યા છે. એમનું અમે મોટી આમરોલ વતી તમામનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. અને આ જે અમારી ઉજવણી છે એ માનો કે લગભગ સો વર્ષની આસપાસ થઈ ગયા છે, ત્યાર પછી અમે આ ઉજવણી અમારી આ અમારી પહેલી વાર અમે જોઈ રહ્યા છીએ. અને અમારા ગામની અંદર જે અમે આ બધા સાથે મળી અમારા ગામના સૌ આગેવાન મિત્રો અને વડીલો અને શિક્ષક મિત્રો તમામના નેજા હેઠળ આ અમારા મોટી આમરોલ ગામ વતી અમે કાર્યક્રમ કર્યા છે.
આદિવાસી સમાજના ઈષ્ટદેવ, જેને ઇન્દ્રદેવ કહેવામાં આવે છે, ઇન્દ્રદેવની પૂજા સમગ્ર છોટાઉદેપુર જિલ્લામાં, મધ્યપ્રદેશ, ડાંગ, વલસાડ અને રાજસ્થાન તરફ અલગ અલગ રીતે પૂજાય છે. ખાસ કરીને છોટાઉદેપુર જિલ્લામાં જે ઇન્દ્રદેવની પૂજા થઈ રહી છે ગામે ગામ, અને એ એ અમારો સાંસ્કૃતિક વારસો છે એમ કહીએ તો ખોટું નહીં. દરેક ગામમાં આશરે સો વર્ષની આસપાસ પેઢી બદલવામાં આવતી હોય છે અને પેઢી બદલવાના ભાગરૂપે આજે અમરોલ ગામમાં આખું ગામ ભેગું થઈને આ ઇન્દ્રદેવની પૂજા વિધિ, અર્ચના અને નાચગાન સાથે પોતાના ઈષ્ટદેવને મનાવવા માટે, રીઝવવા માટે ભુવાઓ, બળવાઓ અને જાગરિયાઓ બધા કામે લાગ્યા છે. ત્યારે આજનો આ પ્રોગ્રામ સફળ થાય અને સફળ થાય તે માટે અમારા આરાધ્ય દેવ ઇન્દ્રદેવને પ્રાર્થના કરું.
મોટી અમરોલ ગામે આજે જુવારિયા ગામસાઈ ઈદનો ભવ્ય કાર્યક્રમ આદિવાસી સંસ્કૃતિ પ્રમાણે ઉજવાઈ રહ્યો છે. વર્ષો બાદ, પેઢીઓ પછી આ કાર્યક્રમ ઉજવાઈ રહ્યો છે. ગામમાં ઉત્સાહનો માહોલ છે અને ગામના દેવી દેવતાઓને ઇન્દ્રદેવની પૂજા વિધિ આજે આદિવાસી સંસ્કૃતિ પ્રમાણે કરવામાં આવી રહી છે.
છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના મોટી અમરોલ ગામે આ આદિવાસી ઈદનો જે મેળો છે, આ મેળાની અંદર ખૂબ મોટી સંખ્યાની અંદર આમ આદિવાસી જનતા અહીંયા ઉમટી પડી છે. સમગ્ર વિસ્તારના લોકો અને જિલ્લામાંથી પણ પધારેલા મુખ્ય લોકો આ કાર્યક્રમની અંદર ખૂબ જોરદાર રીતે ભાગ લઈ રહ્યા છે. અમારા આદિવાસી સમાજની જે સંસ્કૃતિ છે એ સંસ્કૃતિના ભાગરૂપે વિવિધ ગામોની અંદર આવા કાર્યક્રમો ચાલે છે. ત્યારે અમારો જે રાઠ વિસ્તાર છે, છોટાઉદેપુર જિલ્લો, એની અંદર અમારી જે સંસ્કૃતિ છે એ કાયમ માટે જળવાઈ રહે અને અમારા દેવદેવીઓ જિલ્લા ઉપર પ્રસન્ન રહે એને માટેનો આ કાર્યક્રમ મોટી અમરોલની સમગ્ર જનતા અને આગેવાનો કાર્યક્રમ યોજ્યો છે. અસ્તુ, જય જોહાર. મારું નામ ગોવિંદભાઈ રાઠવા, પૂર્વ વડોદરા જિલ્લા ભાજપ અધ્યક્ષ છું. હાલમાં GUJARAT પ્રદેશ આદિજાતિ મોરચાનો કારોબારી સભ્ય અને મહીસા મહીસાગર જિલ્લાનો સંગઠનનો પ્રભારી પણ છું.
Rehan Patel, GTV news, Chhota Udepur.